ઇઠ્યોતેર વર્ષીય આરોપીને દસ વર્ષની કેદ, સાત વર્ષની માસૂમ ચોકલેટ આપવા જતા અડપલા કર્યા, બાળકીને બે લાખ વળતર આપવા કોર્ટનો હુકમ. અમદાવાદમાં નમોત્સવનો ભવ્ય જલસો, પચાસ હજાર લોકો માણશે મજા. પીએમની બાળ નરેન્દ્રથી લઈ ઓપરેશન સિંદૂર સુધીની કહાની સાઈરામ સહિત એકસો પચાસ કલાકાર રજૂ કરશે, સીએમ રહેશે હાજર. જૂની અદાવતમાં ઉપરા છાપરી છરીના ચાર ઘા ઝીક્યા. ખોડિયારનગરમાં ચાર શખ્સે યુવકને ઘેરીને લોહી લુહાણ કર્યો. આરોપીઓ પોલીસને હપ્તો આપી ડ્રગ્સનો ધંધો કરતા હોવાનો આક્ષેપ. લોહીથી લથબથ ડ્રાઈવરનું કેબિનમાં જ મોત થયું. દોઢ કલાકની ભારે જહેમત બાદ ફાયરે મૃતદેહ બહાર કાઢ્યો. એનએચ અડતાલીસ પર ઊભેલી ટ્રક પાછળ આઈસર ઘૂસી ગઈ. ગાંધીનગર એરફોર્સ સ્ટેશનમાં લાખોની ચોરીનો પર્દાફાશ. છેલ્લા ત્રણ મહિનામાં પાંચ પોઈન્ટ ચાલીસ લાખની કિંમતનો સામાન ચોરનાર ત્રણ સફાઈ કામદારો ઝડપાયા. આણંદ રેલવે સ્ટેશને ટ્રેનમાં ચોરી, સૂતેલા મુસાફરના ગળામાંથી બે પોઈન્ટ પચીસ લાખની સોનાની ચેઇન તોડી ગઠિયો ફરાર.